નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. દિવસમાં તો ગાભા કાઢી નાખે તેવી ગરમી પડી જ રહી છે, પરંતુ હવે તો રાત્રે પણ ગરમીનો પારો ઊંચો જતા લોકો આ ભયંકર ગરમીથી ત્રાસી ગયા છે અને ક્યારે આવી કાળઝાળ ગરમીથી રાહત મળશે તેનો વિચાર કરી રહ્યા છે. પરંતુ હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે western disturbance સક્રિય થતા એપ્રિલની શરૂઆતથી જ લોકોને મળશે ગરમીથી રાહત. એટલું જ નહીં, ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપથી એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે અને ભર ઉનાળે એપ્રિલ મહિનામાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની પણ શક્યતા છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે એપ્રિલ મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે અને આઠ એપ્રિલે રાજ્યમાં ફરીથી પશ્ચિમી વિક્ષેપ આવશે, જેથી બાર એપ્રિલથી હવામાનમાં પલટો આવી શકે છે. બારથી ચૌદ એપ્રિલના ત્રણ દિવસના સમયગાળા દરમિયાન ગુજરાતના કોઈ પણ ભાગમાં આંધી વંટોળની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. તો આ દરમિયાન રાજ્યના કોઈ કોઈ ભાગોમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે, જ્યારે આગામી સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજી બે દિવસ સુધી તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમ રાત રહેવાની શક્યતા છે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. ગુજરાતના પૂર્વી પર્વતીય ભાગોમાં હળવો વરસાદ રહી શકે છે. પશ્ચિમી પવન ફૂંકાવાને કારણે તાપમાન ઘટી શકે છે. તેમજ રિપોર્ટ એવા સામે આવ્યા છે કે હવામાન વિભાગ દ્વારા એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયાની શરૂઆતથી તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે એપ્રિલની શરૂઆત થતાં જ વાતાવરણ ફરીથી પલટાઈ જશે, જેમાં દેશના ઉત્તર પૂર્વના ભાગોમાં આંધી વંટોળની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલે પણ એપ્રિલની શરૂઆતમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને આંધી આવવાની શક્યતા દર્શાવાઈ છે. તારીખ ત્રણથી પાંચ દરમિયાન દક્ષિણ ભારતના હવામાનમાં પલટો આવવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો બીજી તરફ ખબરો એવી પણ સામે આવી છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ ઉનાળા દરમિયાન આકરી ગરમી પડવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. એપ્રિલ મહિના દરમિયાન તેમણે તાપમાનનો પારો રાજ્યમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની સંભાવના વ્યક્ત કરી છે. જોકે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છાંટા થવાની અને આંધી વંટોળ સાથે હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. તો આ સાથે જ તેમણે ભારે પવનના કારણે કાચા મકાનોના પતરા ઉડી જાય તેવો ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.